લેવો હોય લઈએ. મારે ઘણા પડ્યા છે ને
હવે એકાદ છે ને મારા માં આવે ને ત્યારે પીએલ બોલજે. હવે એક વાર મારા માં આવે ને પીએલ બોલજે.
દેવા પડે આને એક વાર એમ કે ના લાગે.
પીએલ બોલજે હો.
બોલો
હા ભાઈ, એક એક
બોલો, કેટલા કરો? 2400 રૂપિયા, 2400,
હાલો ભાઈ, 2400 કરો કોઈ બી પાકા.
હા, પાકા પાકા
2400, 5 10 15 25 30 35 40 45 50 60 65 75 80 95 95 2500, 2500 રૂપિયા.
આપી દે.
એક વાર, બે વાર, 2500, 1 2 5 2 25 30 31 32 35 25 35 25 35 35 રૂપિયા.
આપો આપો. નહીં નહીં.
પીએલ.
હેલો, બે માં બોલો. 2400 રૂપિયા, 2400, 2400 રૂપિયા.
પાકા પાકા પાકા
5 10 15 25 30 35 40 45 50 55 60 65 75 2500 રૂપિયા, 2500, 2500.
લખાય. એક એક બે કર.
1 2 5 11 15 18 20 22 25 31 32 35 40 41 45 45 25 45, 2545 રૂપિયા તીર્થરાજ.
હાલ હાલ. હા એમ.
કરો બંધ ફૂલ હાલો.
2545 રૂપિયા, 45 રૂપિયા.
હા જોરદાર.
એક વાર, બે વાર, 2545.
એક એકમાં લખાવ બાજુ બાજુ.
46 50 51 55 56 60
કરો કરો જે હાલે.
એનો જીવો ટૂંકો પડે છે.
60 રૂપિયા, 2560, 1 12 5 8 70 70 રૂપિયા, 70 રૂપિયા લખો ધર.
એક સેટ કરો. હા.
લા અને બંબી.
તું પણ બંબી કંઈક મૂકી ને. હાલે, કેમ ગયો ગાંગુલી? આયા ભાઈ,
હાલો એક આવે ભેંસો ત્રી.
બોલ કેટલા મૂકવા?
આપણો ભાવ જ છે, મૂકી દે ને બાર.
મૂકી દે.
2300 મૂકી દો.
મૂકી દે કે એના પાકા કર 2300.
2300 રૂપિયા, 2300 5 15 20 30 35 40 45
ક્યાં પ્યાર ઉપર હાલે?
એ તારા
50 55 60 65 75 80 95 95 2400, 2400,
ક્યાં પ્યાર?
પીએલ પીએલ
2400 રૂપિયા.
એમ કે એમ એક બાસ કાઢું એમ કે કરો એમ એમ કે એક કે મેં લીધું
એને જ લઈ ગયું પીએલ લઈ ગયું.
શું કરવાનું છે?
એમ કે
એ લગ જાય ભાડા.
126માં એક. બોલો લો. અને મિસ્ત્રી એમ એમ કેમ હાલે હો બધું, પણ તમે એમ કે લીધું.
કાંઈ વાંધો નહીં, એ એમ એમ કે ન્યા એમ એમ કે થાય.
કાંઈ વાંધો નહીં. બોલો, 2500 રૂપિયા કરો, 2500,
કે પી લે ને.
2500. 1 2 5 11 15 18 20 22 25 31 32 35 36 રૂપિયા, 25 36, 2536 રૂપિયા લખો તીર્થરાજ.
હાલ
તું પણ ત્યાં પછી શું જોયા કરે હવે?
127માં એક.
બોલો લા, 2500 રૂપિયા, 2500, 2450, 2450 રૂપિયા,
કેટલા?
લે
2400 પાકા છે.
2400 રૂપિયા, 2400 રૂપિયા, 2450 રૂપિયા, 2450 રૂપિયામાં હર્ષ લખવા.
ગિલાસ ફોન મફત જાય નીકળી.
મફત મફત. હા,
હલો, અમે હે 2500 છે.
2500. આપો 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 આપો.
આપી દે આપી દે આપી દે એને આપી દે, બોલ્યો જ ખરા તું.
બોલીને બીજું બોલો. હે, આ બોલીને બીજું બોલી જાય.
હા, બોલીને બીજું ન બોલે.
બોલીને બીજું બોલો એ તમારી ભૂલ પડે.
એ ફોનમાં કે 25.
હે.
હાલો એમાં 25 ઓછા થાય.
બોલો, અલગ અલગ કરો. 2200 રૂપિયા, 2200, 2200 રૂપિયા. 5 15 25 30 35 40 45 50 55 60 65 75 2300, 5 15 25 30 35 40 45 50 55, 2355, 2355 એક ના 60 65 75, 75 રૂપિયા, 2375માં લખો.
કેના? અરે નાખ તો.
બોલો બોલો.
હાલો, કાળું આવ્યો છે.
2350 રૂપિયા.
2300 તીર્થરાજમાં લખાવો.
55 55 કર.
2350 રૂપિયા. 55, 60, 65, 75, 80, 95, 90, 95, 2400, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 55 રૂપિયા, 24 55, 60, 2460 રૂપિયા, 2460, 60 રૂપિયા લખો તીર્થરાજ.
એક મિનિટ ઉભા રહેજો.
હવે
લખાવજો. પાંચ આવે હવે.
બોલો બોલો અમે બોલો બોલો, 2500 રૂપિયા કરો, 2500.
હા.
આવો તો સાહેબ, કેમ છે?
આવા.
હે, 2600 વાળા છે.
હા, કરો 2500 પાકા કરો.
2600 વાળા છે, હું 2500.
2600 કરો.
2605.
હા, 2600 કરો.
5.
2700 કરો.
2705.
50 કરો.
55.
2800 કરો.
5.
50.
55.
28 75.
80.
80 પાકા મારા.
તારા નહીં.
81.
90.
91.
92, 95, 96, 98, 2900, 2900.
2800 લાને. હવે આ ભાઈ
2900, 2900, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 75, 80, 95, 90, 95, 3000, 5, 10, 15, 20, 3020, 3020 રૂપિયા લખો.
આવડા ભળી જા.
હું નહીં ભાઈ, હું ક્યાં લેવાનું? મેં કટું નથી લીધું આજ.
હા,
વીડિયો શરૂ છે.
3033 કરી નાખો ને.
તારે કર નાખ પાકા.
આવું ઓલા વીમાં એટલે ગયો.
એ આમાં શું આવે મહેશભાઈ?
હે,
એકમાં કેટલા છે?
હું ક્યાં? 3020 છે.
3033 પાકા હાલો, કોઈને નહીં મારા પાકા.
3033 રૂપિયા, 33, 50 રૂપિયા,
પસા કરો આના, પસા કરો.
50 આ મારા 51 હાલો.
51, 52,
આના 52.
હવે હું નહીં હો, હા ભાઈ, મહાવીર છે. હવે મહાવીર છે.
3052, 3052 રૂપિયા એક વાર,
હાલ હાલ.
ઉભો રે, ઉભો રે, ઉભો રે, ઉભો રે.
3052 બે વાર, 3052 રૂપિયા, 52 રૂપિયા ને 52 છે હું.
51, 53, 53,
53, 54, 55, 56, 58, 8, 1, 2, 5, 60, 3000 67, 70, 71, 72, 75,
67, 68, 70. આપી દે.
એ ભાઈ મારામાં 74 લખો ને.
3075, 75, 78, 80, 81, 95, 90, 91, 12, 50, 3, 3100, 3100, 3100, 3100 રૂપિયા લખો એમાં.
બરસ જોવા દો તો આમાં ક્યાં આવે?
3100માં જય ભવાની. બોલો બોલો, કેટલા કરવાના ઋતુ? 2400 રૂપિયા કરવા, 2400. બોલ ગેંગુલી.
કરી રાખો.
2400 રૂપિયા એક વાર, બે વાર, 2400.
પાકા કરવાનો.
1, 2, 5, 11, 15, 18, 20, 22, 25, 31, 32, 35, 40, 41, 45, 50, 51, 50, 56, 58, 1, 2, 5, 8, 72, 75, 80, 81, 95, 90, 91, 92, 2500, 2500 રૂપિયા લખો ચૈત્રા. બોલો બોલો. 2300 રૂપિયા, 2300, 2300 રૂપિયા એક વાર, બે વાર, 2300 ને 1, 2, 5, 11, 15, 20, 25, 30, 32, 35, 40, 41, 45, 50, 51, 50, 55 રૂપિયા, 56, 58, 60, 1, 2, 5, 60, 70, 71, 75, 75 રૂપિયા, 75
ત્રણ વાર.
નાના શેઠ નથી હો.
રૂપિયા.
સાઈઝ હજી લેવાનું હોય.
133 માં ચાર.
મારે તો 2500 સુધી લેવું પડે, કોઈ બોલતું નથી.
બોલો બોલો. 2200 રૂપિયા, 2200, 2200 રૂપિયા પાકે છે, 2200, 2200, 5, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 75, 2300, 5, 15, 20, 25, 30, 35, 40, 45, 50,
જોવાનું કેમ આવી જાય.
આપી દે.
55, 2355, 2355 રૂપિયા લખો.
134માં એક.
હે.
બોલો 2500, 2500, 2500, 2500, 2500, લખાઈ ગયો.
હે, એમ આવી જાય.
તો તું બોલ.
હા.
તો તું બોલ.
એક રૂપિયો મારો લે હાલ.
આપી દે.
લખાઈ દે.
5 15 25 30 35 40 45 50 60 2560 રૂપિયા.
બીવરાવે જસપાલભાઈ નું
સારું છે, 2560.
જોઈ લ્યો તો.
હાલો, 2500 રૂપિયા, 2500.
પાકા પાકા.
2500, એક બે 25 31 45 50 51 50 60 70 75 75 75.
આરજી સામે ધબડાય. એકાદો આપે તો. લખાય લખાય. લે મહાલક્ષ્મી કરે.
25.
ના ના, તમે બોલો, રૂપિયો નાખો.
હરે હરે મહાદેવ પાસે.
1 2 5 11 2611 2611 11 રૂપિયામાં લખો એમાં. લાવો તો થોડીક જોવા જો તો અહીંયા થોડાક જોવા ગયો.
લિમિટ બહાર જ આવે.
હાલો બોલો, 2400 રૂપિયા, 2400.
હા, પાકા પાકા હાલ.
2400 રૂપિયા એક વાર, 2400 રૂપિયા એક બે પાંચ અગિયાર બાર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ એકતાલીસ પિસ્તાલીસ પચાસ એકાવન બાવન પંચાવન છપ્પન સાઠ એકસઠ બાસઠ પાંસઠ સિત્તેર બોતેર પંચોતેર એંસી એકાસી બ્યાસી નેવું એકાણું બાણું પંચાણું છન્નું અઠ્ઠાણું 2500 2500 એક બે પાંચ અગિયાર બાર 2512 રૂપિયા 1300 15 18 20 22 25 31 32 35 40 45 પિસ્તાલીસ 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 25 45.
ત્રણ કરવાની વાર છે. આય બાપ શરત. આય.